આ કૂતરાને ઘા કરીને આ કાળવી જાતિને મને જ કીધું. બાકી તો આ દુનિયામાં બાપુ શેલાના ગુરુના ભાગ પાડે એવા બે ગુરુ ડાબી જમણી હો. મારા ગુરુને હું જેટલો વાલો એટલો બીજો નહીં. તા બોલો કે મારા ગુરુને હું જેટલો વાલો એટલો કોઈ નહીં. ન્યા જાય એટલે બે કતરાઈને બે બાપુ વૈશમાં હલવાય. અને અમુક તો બાપુ પાસે શેલા હું કામ બને એ ખબર નથી. બાપુ બે શેલો ને ગુરુ બે કુટિયામાં બેઠેલા. અરે બેટા વક્ત ક્યાં હુઆ હે? બાપુ આધી રાત હો ગઈ હે. ધાબળા ઓઢીને હોઈ ગયેલા ટાઈટના. અને હિમાલય જેવી કુટિયા છે. બેટા દેખો જો એ બહાર બરફ પડતા હે. એ કે બાપુ બહારથી મીંદડી આવતી હે, જોઈ લો ને. મીંદડી માથે હાથ ફેરવી લો, ટાઢી હોય તો બરફ પડતો હોય છે, કોરી છે તો નહીં પડતો હોય. જવાબ આ શેલો જવાબ આપો. અરે એસા નહીં હે બેટા, ઘાસલેટ ભી નહીં હે કુટિયા મેં, તો દિયા તો બંધ કર દો. અરે બાપુ માથે ધાબળો ઓઢી જાવ ને એટલે બંધ થઈ જાય જેવું જ લાગશે. ગુરુ ક્યાં કરી છેલ્લે ભારે. અરે કોઈ બાત નહીં, કુછ ના કરે તો કુછ નહીં, જરા કુટિયા કા દરવાજા તો બંધ કર દો. તા ઓલા શેલે પીડ્યા પીડ્યા કીધું, બે કામ મેં કર્યા, ત્રીજું તમે નહીં કરો. લે, અને પીડ્યા પીડ્યા એને પેલા કર્યા થા કામ. લ્યો, સાંભળનાર કોણ છે? ધરી લોઢાનો બખ્તર ન્યા અટકેલો છે. બાપુ આખા મહિનાના મૌન પછીનો આ ત્રીજો પ્રોગ્રામ છે. એટલે અને એમાં અમારા ભાગ એવા છે કે આપના દર્શન થયા. સાંભળનાર કોણ છે? ફરીવાર આવે, તમારી કેવી તૈયારી છે? તમે કાનમાં કયું આંજણ આંજીને આવ્યા? આ ઊંધું લાગશે આ વાત કે આંખમાં આંજણ ન હોય, આંખમાં જ હાસા આંજણ હોય કે ગળાઈને આવે ને એટલે કોઈનું ખરાબ ન લાગે. નકર નથી ઘણી દેરાણીઓ જેઠાણીઓ કહેતી આ કૂતરાને ઘા કરીને આ કાળવી જાતિને મને જ કીધું. એટલે તારા કાનમાં આંજણ નથી. આજ કાંઈ નક્કી નહીં. My home piece બાબુ, મારો વિસ્તાર છે આ.
આમાં એવા વડીલો બેઠા છે પીટી, અમારે લક્ષ્મણભાઈ માસ્તર સાહેબ બેઠા, આ બધા મારી સઠિયું જાણે. આ કોઈ ઈ તો નથી કે હું બહાર પડ્યા પછી હું બહાર આવ્યો. આમાં આમાં તો આમાં બહાર સ્ટેજ ઉપર બહાર પડ્યા પેલા બહાર પડી ગયેલો. એટલે બધા આજ બાપુ કહેતા હતા મને કે આ તારે હારે ભણેલા કેટલા છે, જે આવે ને તું દેખાડશો કે આ મારે હારે ભણેલો. આ મનહર ક્યાં ગયો? ક્યાંક વયો ગયો. મનહર આવ્યો ત્યારે કીધું કે બાપુ આ એ મારે હારે ભણેલો. બે જણા બધા હારે ભણેલા હોય, એક ઠોઠિયો હોય ને એ બધા હારે ભણેલો હોય. હા, એક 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 ધોરણમાં આઠ આઠ વર્ષ ક્યાંય લેતો. એક છોકરો ઘરે આવ્યો પરિણામ લઈને, તેને બાપાએ કીધું શું છું બેટા, દસમામાં લઈ અગિયારમામાં વયો ગયો? એ કે બાપુજી આપણી તો પૂરી તૈયારી હતી, પણ મારા વર્ગ શિક્ષકે દસમાના શિક્ષકે કીધું કે નહીં બેટા, તારે એક વર્ષ તો મારી ભેગું રહેવું જ જોઈએ. તો એનો બાપો કે સાબાશ દીકરા, બધું આનું નામ પ્રેમ કહેવાય, આનું નામ પ્રેમ. લાગણી વધી જ આવી જવે, ભલે પછી આપણે એક વાર મોઢું થાય પણ એની લાગણી હોય તો પાછું દસમું શીખી નાખે. હા બાપા તો બરાબર. કાન કોના છે એ વાત ઉપર વિષય ઉપર હાલું છું, કારણ કે ગુરુ છે એ કાન પકડે છે. ગુરુની પહેલી ફૂંક છે એ કાનમાં હોય છે, અને નાદમાં જ એટલી તાકાત હોય છે કે રગે રગમાં ભરી દે છે. કેવલ આંખ નથી જોતી, કાન પણ જોવે છે. તમે ઓરડામાં બેઠા છો ને કોકના પગલા પડે તો ખબર પડી જાય ફલાણા ભાઈ આવે છે. એ તો અર્થ એ થયો કાન જોવે પણ છે, કાનમાં ગંધ પણ છે. શું કામ? ફોનમાં કોક ખાવાના વખાણ કરતું હોય ત્યાં મોઢામાં મળે પાણી આવવા. એનો અર્થ એ થયો કાનમાં પાંચે ઇન્દ્રિયોની તાકાત છે. એવી જ રીતે આંખમાં પણ પાંચે, આંખ પણ સાંભળે છે, આંખ પણ બોલે છે. કઈ વ્યક્તિને આગળ કેમ આંખ ગઈ એ જોનારને પણ ખબર પડી જાય ને ઈશારામાં એ માણસ કહી જાય સાબાશ મને આ જ વાત કરવામાં આવી છે. હવે એ વાતમાં નથી જવું, મારે કેવલ કાન પકડવા, કારણ કે અહીંયા બેઠા છે એ ગુરુઓ છે અને ગુરુ હંમેશા કાન આપણો પકડતો હોય છે અને એમાં જે મંત્ર નાખી દે છે. એક આપણા સંત અને પછી સમયને કોલ જે જેમાં દીક્ષા લીધેલી, પણ એને બદલે કે એને બીજી જગ્યાએ ગાદીપતિ થવાનું થયું. એટલે ત્યારે એના ગુરુએ જઈને કીધું કે ગુરુજી આવી પરિસ્થિતિ છે, જાઓ. અને ત્યારે ગુરુનો જવાબ એ હતો કે જ્યારે જા જાવું હોય ત્યાં જા, મારી ફૂંક કોણ ખેંચી લેકવાનું છે, કોઈની તાકાત નથી, મેં તને જે ફૂંક મારી છે. બાકી તો ગુરુ શેલાય ઘણા એવા હોય, ગુરુ શેલો બાજ્યા અને શેલે તમને કહો આમ જો ગુરુને કંઈક કીધું અન ગુરુ ખીજાણા કે મેં તારા કાન ફૂકેલા છે. તો ઓલો ઊભો ઊભો કે તારી ફૂંક પાછી ક્યાં લે, આ હું તારા બા પેટ્રોલ છે પાછું ક્યાં લે. વરસાદ તો બધે સરખો વરસતો હોય છે.